સાંજે સંધ્યાનો સમય થયેલો અને તે વખતના સમયમાં સ્વામીશ્રી પોતે ત્યાં વ્હીલચેરની અંદર બિરાજમાન હતા અને ત્યારે આ મોબાઈલની અંદર દેખાતો પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો સ્વામીશ્રીને બતાવીને કહ્યું કે તમે આને ઓળખો છો? અને ત્યારે સ્વામી ટકર ટકર નજરે જોઈ રહે છે. આપણે તો 50 જણાનો ગ્રુપ ફોટો પાડ્યો હોય ને એમાંથી આપણે આપણો ગોતી કાઢીએ કે મારી બાજુમાં આ હતો અને આ બાજુ મારી બાજુમાં આ હતો. Pramukh Swami maharaj ભલે કદાચ વિશ્રામ લીલામાં હતા પણ છતાંય સજાગ હતા. અને ત્યારે ફરી સંતોએ પૂછ્યું કે બાપા, તમે ઓળખતા હો તો કયો, આ કોણ છે? અને ત્યારે સ્વામીશ્રીએ જવાબ આપતા કહ્યું કે ભગવાન Swaminarayan ના સાધુ છે અને શાસ્ત્રીજી મહારાજના શિષ્ય છે. આ બે વાતનો પરિચય એમણે આપ્યો અને આ બે વાતના પરિચયની અંદર દુનિયાના દરેક લોકોના દિલ, અંતર, મન, વિચાર Pramukh Swami maharaj તરફ ખેંચાયા વિના રહે નહીં. હવે આપણે વિચાર કરીએ કે ભગવાન Swaminarayan ના સાધુ છે તો સાધુ જેવી કોઈ મોટી પદવી નથી એવું ભગવાન Swaminarayan એ વચનામૃતની અંદર આપણને બધાને બતાવ્યું. પણ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે વાત કરીને કહેતા કે સાધુ એટલે મહારાજે જ્યાં શબ્દ વાપર્યો હોય ને સાધુ, સંત, બ્રહ્મ, અક્ષર, એ બધી જ જગ્યાએ આપણા માટે એ જ વાત પકડવાની કે બધે જ અક્ષરની જ વાત છે. બાકી સાધુ થવું બહુ સહેલું છે. અત્યારે તમે એક ધોતિયું ને ગાતરિયું લઈને આવો ને તોય અમે તમને પહેરાવી દઈએ ને સાધુ થઈ જાઓ, એટલે ભગવા કપડાં પહેરાય એટલે સાધુ. પરંતુ અહીંયા આગળ બતાવે છે કે ભગવાન Swaminarayan ના સાધુ કેવા સાધુ? 1985ની સાલની અંદર Pramukh Swami મહારાજને લંડન જવાનું હતું અને તે વખતે મુંબઈથી રાતના 1:30 વાગે પ્લેન ઉપડે એમાં બાપાને બેસી 18 કલાકની જર્ની કરીને લંડન પહોંચવાનું હતું.
અમે લગભગ 30 જેટલા સંતો પણ સાથે હતા. અને તે વખતે મને ઠાકોરજીની અને સ્વામીશ્રીના રસોઈની સેવા કરવાની જવાબદારી મને મળેલી. એટલે રાત્રે 1:30 વાગે ડોક્ટરોના કહેવા પ્રમાણે પ્લેનની અંદર પ્રમુખ સ્વામી મહારાજે પૂજા તો કરી. જો સ્વામીશ્રી ઘણી વખત કોઈ આવું વચન મૂકે ને ત્યારે એ વચનને પાળે ખરા, પણ પોતાની મર્યાદામાંથી બહાર જઈને નહીં. રાત્રે લગભગ 2-2:30 વાગે પૂજા પૂરી થઈ. પૂજા પૂરી થયા પછી સ્વામીશ્રી આરામમાં પધાર્યા, ઠાકોરજી આરામમાં. સવારે દુબઈ આવ્યું. દુબઈના એરપોર્ટ ઉપર ત્યાં આગળ આપણું પ્લેન એ અડધો એક કલાક રોકાણ માટે રોકાયેલું. તે વખતે ઠાકોરજીને જગાડ્યા, ઠાકોરજીને સ્નાન કરાયું, ઠાકોરજીને વસ્ત્ર પહેરાવ્યા અને ઠાકોરજી આગળ જે અમે ઠાકોરજીનો નાસ્તો સાથે લઈ ગયેલા એ નાસ્તો તો બધો ધરાયો. અને પ્રમુખ સ્વામી મહારાજની પાસે લાવીને હું કહ્યું કે બાપા આપ અંગીકાર કરો, કારણ કે તમે રાત્રે 2-2:30 વાગે તો તમે પૂજા કરી જ લીધી છે, તો હવે અત્યારે ડોક્ટરોને કહ્યું છે એ પ્રમાણે દવા લેવાની છે એટલે લેવું તો પડે જ. Pramukh Swami maharaj બહુ કઈ ઝપાઝપી ન કરે, પણ સ્વામી એટલું બોલ્યા કે સ્વામી કે આપણે પછી બપોરે જોઈશું, અત્યારે તો ચાલે એવું છે. આપણે બધાએ બેઠા છીએ, તમે ને અમે બધાએ, એમાં તમારો એકલાની વાત નથી કરતો. આમ આપણી સામે સરસ મજાનો થાળ આવેલો પડ્યો હોય અને આમ બે હાથ જોડીને સેવકો આજીજી કરીને કહેતા હોય કે નાના મહામુક્તરાજ તમે જમો, તો તરત લઈ લઈ. આગ્રહ કરે છે ને, લાવો ને તાર, તમારો પ્રેમ છે ને, આપણે દિલ તો પ્રેમને જ ઈચ્છે છે ને. કે Pramukh Swami maharaj મને કે બાલમુકુંદ સ્વામીની ઉંમર થઈ ગઈ છે, એટલે બાલમુકુંદ સ્વામીને નાસ્તો કરાવી દો. બાલમુકુંદ સ્વામીને તો ખાલી ઉકાળો પીવાનો તો દવા લેવાની હતી એટલે એ ઉકાળો પીધો. ને પછી તો હવે મજાની વાત ક્યાં આવે છે કે એમાં અમે 4 જ સંતોએ આ 30માંથી સ્નાન કરેલું, પૂજા કરેલી. બાકી તો બધા એમનામાં જ બેઠા હતા, કારણ કે હું તો સેવામાં તો એટલે મારે તો નાહી લેવું પડે. નારાયણચરણ સ્વામીએ નાહી લીધેલું, મેં નાહી લીધેલું, બાલમુકુંદ સ્વામીને એમના સેવકે નાહી લીધેલું. અને આ પ્રમાણે ત્યાં આગળ અંદર અમે પૂજા કરી લીધેલી.
ઠાકોરજીનો થાળ થયા પછી આપણને એમ કે હાશ, પૃથ્વી ઉપર તો હવ લોકો જમે, પણ આકાશમાં વિમાનની અંદર ઉડતા ઉડતા જમવાનું એ કેવો આનંદ આવે. પણ સ્વામી જમ્યા નહીં એટલે હવે પછી તો આપણો સેવક ધર્મ આવીને ઉભો રહે કે ભાઈ બાપાનો જમે ત્યાં સુધી આપણે કશું કરાય નહીં. બપોર પડી, બપોરનો થાળ ધરાયો, વ્યવસ્થિત રીતે 5 થાળ ગાયા. સ્વામીને આગ્રહ કરીને કહ્યું, સ્વામી કે હવે આ લંડન ક્યાં આઘું છે, આ રહ્યું, હમણાં આવી જશે. એમ કરતા 18 કલાકે લંડન જયારે પાછું આવ્યું અને આવ્યું ને ત્યારે સ્વામી બાપાએ ઉતરતા પહેલા બધા જ સંતોને કહી દીધું કે મંદિરે જઈને સ્નાન કરીને પૂજા પાઠ કરીને ઠાકોરજીના દર્શન કરીને પછી પારણા કરજો. મેં ભલે સ્નાન કરી લીધું ને પ્લેનની અંદર પૂજા કરી લીધી, મારે પણ આ જ પ્રક્રિયામાંથી પસાર થવાનું છે. અને બાપા લંડન મંદિરે આવ્યા ત્યારે એમણે સ્નાન કર્યું. સ્નાન કરી પછી ધોતિયા પહેર્યા, પૂજામાં બિરાજમાન થયા. અને અહીં પૂજા પાછી ફટાફટ નહીં હો, એ તો જે ક્રમની અંદર ચાલતી હોય એમ 51 માળા કરવાની એટલે કરવાની જ. પૂજા પૂરી થયા પછી ઠાકોરજીની આરતી કરી, દંડવત કર્યા, બધા હરિભક્તોને મળ્યા અને પછી સ્વામી પોતે નાસ્તો કરવા માટે બેઠા. હવે મહારાજ પોતે વાત કરે છે કે જે સાધુ ભગવાન Swaminarayan ના સાધુ એટલે શું? ભગવું વસ્ત્ર પહેરે બધા સાધુ કહેવાય છે. પણ Pramukh Swami maharaj પોતે મોબાઈલની અંદર એમનો જ ફોટો હતો, પણ એ એવું ન બોલ્યા કે આ હું પોતે છું, આ એમ છું, એમ ન કીધું.
આજે જળઝીલણી એકાદશી. ઠાકોરજીને જળ ઝીલવવા નદી સરોવરમાં લઈ જ જવા જોઈએ. સ્વામીશ્રીની આ ઈચ્છા અનુસાર એરી સરોવરમાં ઉત્સવનો કાર્યક્રમ ગોઠવાયેલો. તે મુજબ આશરે 15,000 ચોરસ માઇલનો વિસ્તાર ધરાવતા આ સરોવરના 10મા ક્રમાંકિત બડની બીચ પર સ્વામીશ્રી સંતો ભક્તોના સમૂહ સાથે આવી પહોંચ્યા. પરંતુ સુસવાટા બંધ પવનને કારણે જળ વિહાર શક્ય બને એમ ન હોવાથી કિનારે ઠાકોરજીને પધરાવ્યા. અહીં સૌને પૂજનનો સંકલ્પ કરાવી સ્વામીશ્રી સ્વયં બે હાથે શ્રીજી મહારાજની મૂર્તિ લઈ સરોવરમાં આગળ વધ્યા. તે સમયે સાક્ષાત પુરુષોત્તમ નારાયણની સેવાનો લાભ લેવા એરી સરોવરના ધીર ગંભીર તરંગો મોજાના રૂપમાં ઉછળતા આવ્યા અને સ્વામીશ્રીના ગુલાબ સમા કોમળ કરકમળમાં બિરાજમાન હરિકૃષ્ણ મહારાજને મીટડાઈ વળ્યા.
ધોતિયાનો છેડો ચઢાવીને જળમાં ઊભા રહેલા સ્વામીશ્રીને ભેટવા એક તરફ આમ જળ પ્રવાહ ફરી વળ્યો તો બીજી બાજુ આલિંગન આપતો પવન પણ આમ તેમ આવી ચડેલો. આ બંને ભક્તોની ભીંસ વચ્ચે સ્વામીશ્રીએ ગાતરિયું સાચવતા ઠાકોરજીને પ્રથમ સરોવરના જળથી સ્નાન કરાવી પુનઃ ગરમ પાણીથી સ્નાન કરાવ્યું, પૂજન કર્યું. પણ પવન પુષ્કળ હોવાથી પુષ્પ વડે ચાર આરતી કરી. છેલ્લી આરતી વખતે સંતોએ પધરામણીના થેલામાંથી કાગળ કાઢીને તેનું ફીંડલું વાળી દીવાસળી જેમ જલાવ્યું. તે અગન શિખાથી સ્વામીશ્રી આરતી ઉતારી. આ પ્રમાણે 5 વાર જળ ઝીલાવી ગણેશ વિસર્જન પણ કર્યું. સ્વયં પ્રાસાદિક જળ શિરે ચડાવી સૌના મસ્તકે છાંટ્યું. દેશના સંતો ભક્તોનું સ્મરણ કર્યું. દ્વિશતાબ્દી મહોત્સવ, દેશ વિદેશના તમામ મંદિરના કાર્યો, સત્સંગના કાર્યો જલ્દી સિદ્ધ થાય એ માટે ધૂન કરી. આમ બળની બીચને બઢતી આપી, તીર્થત્વ આપી સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે હજીએ ઉત્સવ સ્મૃતિના જળમાં હિલોળા લહેરા. એરીમાં ઠાકોરજીને થાળ ધરાવી તારીખ 23 સપ્ટેમ્બરની સવારે 11:30 વાગ્યે વિદાય થયેલા સ્વામીશ્રીના માર્ગે લગભગ 160 કિમીની મુસાફરી થઈ ત્યાં ફ્રેન્કલિન આવ્યું. અહીં બે પધરામણી કરી પુનઃ 160 કિમીનું અંતર કાપી સ્વામીશ્રી સાંજે 5 વાગે ક્લીવલેન્ડ પધાર્યા. અત્રે તારીખ 24 સપ્ટેમ્બરના રોજ જળઝીલણીનો પ્રતીક સમય ગોઠવાયો હતો. વળી આ દિવસે સપ્તાહનું ચક્ર પૂરું થતું હોવાથી અમેરિકાના દૂર દૂરના કેન્દ્રોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડેલા. જોકે લગભગ દરેક વીકેન્ડ શનિ રવિના દિવસોમાં 800-900 કિમીની મુસાફરી કરી હરિભક્તો લાભ લેવા દોડી આવતા. અહીંના ઉત્સાહી યુવાનોનો સત્સંગ પ્રત્યે લગાવ અલૌકિક હતો. આવા ભક્ત સમુદાય સાથે સ્વામીશ્રી સવારની કથા બાદ એરી સરોવરના હેડલેન્ડ બીચ પર આવી પહોંચતા જ્યાં નિત્ય પ્રત્યે રંગીલા જીવોનો અલૌકિક આનંદ ઉછળતો હતો, ત્યાં આજે ભક્તિના તરંગો હિલોળા લઈ રહેલા. સ્વામીશ્રીએ કિનારા નજીક ઠાકોરજી તથા ગણેશજીને પધરાવી મહાપૂજા શરૂ કરાવી. તેમાં સ્વયં જ સૌને સંકલ્પનું જળ આપવા લાગ્યા. પણ અધવચ્ચે જ અચાનક પૂછ્યું, આ પાણી ગાળેલું છે? આ પ્રશ્નથી સૌ ચૂપ રહી ગયા, કારણ કે તે જળ અણગણ હતું. સરોવરમાંથી સીધું જ ભરીને પંચપાત્રમાં મૂકી દીધેલું. તેથી સ્વામીશ્રીએ તે ઢોળાવી નવું ગાળેલું જળ સૌના હાથમાં આપી સંકલ્પ કરાવ્યો. શ્રીજી સ્થાપિત ધર્મ મર્યાદાનું આટલું સૂક્ષ્મ અનુસંધાન ગુણાતીત સંત સિવાય કોણ રાખી શકે? આજે સવારથી જ માથે ઝળુંબી રહેલો વરસાદ કેવળ સ્વામીશ્રીની કૃપાથી જ નીચે આવી શક્યો નહોતો, પરંતુ પવને માઝા મૂકેલી, તેથી સરોવરમાં પ્રચંડ મોજા ઉછળતા હતા. તેની વચ્ચે સ્વામીશ્રીએ મહંત સ્વામી સાથે મોટરબોટમાં બેસી ઠાકોરજીને 5 પ્રદક્ષિણા કરાવી. પોતે પણ સરોવરના અતિ ઠંડા જળમાં નાહ્યા. બરફ જેવું ઠંડુ પાણી અને સુસવાટાભેર વહેતા પવન વચ્ચે સ્નાન કરતા સ્વામીશ્રી સાચે દેહાતીત જણાઈ રહ્યા. આ સ્નાન વિધિ બાદ પિકનિક સ્પોટ પર ઉભેલા પીપળા જેવા એક વૃક્ષ નીચે સભા ભરી આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, સમયાનો લાભ લેવા બધા દૂર દૂરથી આવ્યા એ ભક્તિ. મહારાજના સમયમાં સૌ ગાડે બેસીને આવતા, આજે ગાડીઓમાં. શ્રીજી મહારાજે આ બધા સમયા બાંધ્યા છે. બીજા બધા મેળાને આપણો સમયો દર્શન કથા વાર્તાના લાભ માટે સમયો. કથાથી જ્ઞાન પ્રાપ્ત થાય ને દર્શનથી મહિમા સમજાય. ક્લીવલેન્ડના રોકાણ દરમિયાન સ્વામીશ્રી શહેરના સાર્વજનિક ગ્રંથાલય, Euclid Central Junior School, Baptist Church વગેરે સ્થાનોમાં સભાઓ કરીને જાહેર જનતાને સારો લાભ આપ્યો.